ગજેરાપરા યુવક મંડળ દ્વારા છેલ્લા 6 વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે 10 દિવસના ગણપતિ મહોત્સવમાં હરરોજ અલગ અલગ દિવસોમાં મહાનુભાવોના હસ્તે આરતી કરી પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. તો ગણપતિ મહોત્સવમાં 56 ભોગનો પ્રસાદ પણ ધરાવવામાં આવ્યો હતો. આ ગણેશ મહોત્સવમાં દરરોજ નવા નવા કાર્યક્રમો યોજાય છે, જેમ કે સત્યનારાયણ ભગવાનની કથા, સુંદરકાંડના પાઠ, મહિલા સત્સંગ ધૂન, રામદેવ પીર બાપાની આખ્યાન, રાસ ગરબાની રમઝટ, નાના બાળકો માટે રમત ગમત સ્પર્ધા જેવા અનેક પ્રોગ્રામો. ત્યારે આજે છેલ્લા દિવસે આદિવાસી નૃત્યનું લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. 200થી 250 લોકો આ પ્રોગ્રામ નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. તો ગણપતિ મહોત્સવમાં અલગ અલગ દિવસોમાં નાસ્તા પણ કરાવવામાં આવતા હતા અને અમરેલીના ગજેરાપરાનું યુવક મંડળના 40 જેટલા સભ્યો દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન છેલ્લા 6 વર્ષથી કરતા આવે છે. ત્યારે છેલ્લા દિવસે ગજેરાપરા યુવક મંડળના સભ્યો દ્વારા ગણપતિ બાપા મોરિયાના નારા લગાવવામાં આવ્યા હતા અને આ નારાથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.
ગજેરાપરા યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવ 2024ના અમે છેલ્લા 6 વર્ષથી ગણપતિ આયોજન કરી રહ્યા છીએ અને હર વર્ષે અલગ અલગ થીમમાં બધા ગણપતિ લાવીએ છીએ. ગયા વર્ષે અમે શંકર ભગવાનની થીમમાં લાવ્યા હતા ગણપતિ અને આ વર્ષે અમે રાધાકૃષ્ણના થીમમાં લાવ્યા છીએ અને હર વર્ષે અમે અલગ અલગ દિવસે અલગ અલગ પ્રોગ્રામ કરીએ છીએ અને હરરોજ કથા હોય, સત્સંગ હોય અને બાળકોને મનોરંજન કરાવીએ છીએ, રમત ગમત હોય છે, રામા મંડળ હોય છે. અને આજના દિવસે અમે સીડી બાદશાહ જાંબુસરથી બોલાવેલા હતા અને.